નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ. અરવલ્લી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મેઘરજ ખાતે ઉજવણી કરવામાં આવશે. પીસીએન હાઈસ્કૂલ મેઘરજ ખાતે કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે આજે પીસીએન હાઈસ્કૂલ મેઘરજ ખાતે રિહર્સલ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા દ્વારા જરૂરી સૂચનો આપીને સુચારુ રૂપે આયોજન થાય તેવી ચર્ચા કરવામાં આવી. પોલીસ વિભાગ દ્વારા પરેડ કરવામાં આવી અને તમામ તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી મેઘરજ તાલુકા ખાતે થવાની છે, જે અંતર્ગત આજે તમામ તૈયારીઓ કરવામાં આવી છે, જેનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને સુંદર આયોજન થાય તે માટે જરૂરી સૂચનો અને મુખ્ય વિભાગો સાથે ચર્ચા કરવામાં આવી. અરવલ્લી જિલ્લાવાસીઓ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મેઘરજ ખાતેના કાર્યક્રમમાં ઉત્સાહથી ભાગ લેવા જિલ્લા વહીવટીતંત્ર જાહેર આમંત્રણ પાઠવે છે.
સાર્જન્ટ શ્રી લીલાબેન, હોમગાર્ડ પુરુષ પ્લાટૂનમાં commander Shri N M Prajapati, sergeant Shri T H Makwana, G R D પુરુષ પ્લાટૂનના કમાન્ડર શ્રી ભેમાવત નીતિનભાઈ. ગૌરવસભર ક્ષણે ભારતના સંવિધાનના માન અને રાષ્ટ્રધ્વજના સન્માન માટે આજના મુખ્ય અતિથિ
राष्ट्रध्वज को राष्ट्र सैल्यूट सलामी सर।
પ્રતિજ્ઞા સાથે સદૈવ તત્પર રહેનાર વીર હોમ જીઆરડી પુરુષ પ્લાટૂન શ્રી શિસ્ત સેવાભાવી પ્રતિમૂર્તિ એવા જીઆરડી પુરુષ.